રસ્તો નહી જડે તો રસ્તો કરી જવાના રસ્તો નહી જડે તો રસ્તો કરી જવાના અરે સાહેબ ખેડૂત છીએ ને જેને રોડે ચડાવી એવા મારા દેવ તુલ્ય ખેડૂતો માટે જોરદાર તાલિયો થઈ જાય સાહેબ જે ગામમાં તલાટી મંત્રી નહોતા આવતા ગામ માં ઓલા મુખ્યમંત્રી કિસાન મંત્રી જેટલા મંત્રીઓ એટલા બધા દીધા આ ખેડૂતોની તાકાત છે આ ખેડૂતોની એકતા ની તાકાત છે થોડા દિવસ થી ટીવી માં બહુ ચાલતું હતું કે મહા પેકેજ આપવામાં આવશે બહુ મોટું રાહત આપવામાં આવશે એટલે અમે તો ખટારા લઈને તૈયાર થઈ ગયા કઈક બહુ મોટું પેકેજ આપે તો લેવા જ નીકળીએ ગાંધીનગર તો પેકેટ ની જગ્યા આપવું પડી કુ આપવું કે નહી ઈ પરિકા થી આ ખેડૂતો નો અવાજ બંધ કરવાનો ક્યાંક ને ક્યાંક એને ઈરાદો કર્યો એ ભાઈ એ પડીકા થી કઈ અવાજ બંધ થાય એમ છે થાય એમ છે જ્યારથી આપણે ગુજરાત ના પનોતા પુત્ર ને દેશ માં ઉપર મોકલા છે ત્યારથી આ ખેડૂતો ની પનોતી બેઠી છે એ પનોતીને કાઢવાની જરૂર છે હાચું ખોટું હાચું ને એટલે આ પડીકા જે છે એ પડીકા થી ઘણા સુર બદલાણા છે જે ઓલા ડાયરામાં જતા ઈ હવે જરાક ઓલું મોરું મોરું બોલવા લાગ્યા છે ઈ કોણ તમે સમજી જશો કારણ કે તમારી અમે અવારનવાર ઈ લોકો આવતા હોય છે હારું પણ એક વાત એક ડખો એ મને સમજાતો નથી અહીંયા આપણી પાસે ગોપાલભાઈ છે એટલે ગોપાલભાઈને જ પૂછી લઈએ ગોપાલભાઈ આપણે હારો પ્રશ્ન સત્તા પક્ષને કરીએ ભાજપને કરીએ તો આ જવાબ કોંગ્રેસ શા માટે આપે છે આપણે એમ કહીએ કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અમારી પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર પચાસ હજાર રૂપિયા દર હેક્ટરે આપે છે એ રીતે અથવા તો એનાથી ને પણ સારું એટલે કે ગુજરાત મોડેલ છે એનાથી ને સારું આપવું જોઈએ તો એનો જવાબ હારો કોંગ્રેસ કેમ આપે એટલે આમાં કે કોક અને કઈક કરે કોક એને જેવું છે પાછા કઈક મુજરો કરે છે એ શબ્દ વપરાય નહીં મારાથી કારણ કે હું શિક્ષિત ઘરમાંથી અને શિક્ષિત બાળક છું એલા ભાઈ છેલ્લા ત્રીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટી તમે એ ન કર્યું હોત ને એટલે કે તો અત્યારે તમે સત્તામાં હોત એટલે તમે જે વાત કરો છો કે ભાઈ ખેડૂતોની તો ભાઈ તમારે ખેડૂતોના ખ સાથે ના ગામડા સાથે કે ના ખેતી સાથે સ્નાન સુધક કોઈ સંબંધ નથી અને આજે પ્રશ્ન કરીએ સત્તા પક્ષ તો જવાબ એ કોંગ્રેસ આપે છે એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે મૂળ ને ઈ ભાગ હોવો જોઈએ કે એની દુકાન બંધ થઈ ગઈ એટલે ને એની પેટમાં ત્યાં રડાય કે હા ગોપાલભાઈ કે ઈસુદાન ભાઈ કે હેમંતભાઈ ખવા ઈ જો આગળ નીકળી ગયા તો અમારી દુકાનો બંધ થઈ જશે અમારા રિસોર્ટ હમણાં નવા બનાવ્યા છે ઈ બંધ થઈ જશે એટલે તકલીફ ત્યાં છે અને બીજું હમણાં તો નવું ટ્રેન્ડિંગમાં આવે છે જ્યાં જ્યાં ગોપાલભાઈ ની કિશુદાનભાઈ ની ની જ્યાં જ્યાં સભા હોય ત્યાં કોક આવે પ્રશ્ન પૂછવા માટે બક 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 કરતા આવી જાય ડખ ડખ ડક કરતા આવે એટલે ના આવે આપણે કઈ વાંધો જ નથી લોકશાહી છે આપણને પ્રશ્ન પૂછે આપણને કોઈ વાંધો નથી પણ જ્યાં પ્રશ્ન પૂછવાના હતા ત્યાં કેમ પ્રશ્ન નો પૂછ્યા હમણાં ગતરોજની હું ગોપાલભાઈ ઇટાલિયાની ગાંધીધામની સભા જોતો તો રાતે તો એ ગાંધીધામની સભામાં હતા એ આગેવાનો આવીને પ્રશ્ન પૂછતા હતા મારે એ આગેવાનો નહિ કેવાનું ભાઈ ક્યારે નરેન્દ્ર મોદી સાહેબની સભા હોય અને એમાં ક્યારે પ્રશ્ન પૂછવા ગયા છો કે સાહેબ વારાણસીની બેઠકમાં તમે જીતા છો તો અહિયાં તમે શું કામ કર્યું ક્યારે પૂછવા ગયા

એ ધારાસભ્યને જઈને પૂછો કે કચ્છમાં પચાસ ટકા શિક્ષકોની ખાલી જગ્યા છે તમે શું કર્યું પ્રશ્ન પૂછવા પૂછો આ મુદ્રા પોર્ટ જે છે બાજુમાં આ મુદ્રા પોટમાંથી પાંચ હજાર કરોડનું પંદર હજાર કરોડ નું ડ્રગસ આવે છે તો તમે શું કરો છો એ ધારાસભ્યને જઈને પ્રશ્ન પૂછો ને પણ નહીં પૂછી અગે એ પ્રશ્ન ત્યાં નહીં પૂછે પ્રશ્ન ગોપાલભાઈને કિશોધનભાઈને કે હેમંતભાઈને પ્રશ્ન પૂછે પ્રશ્ન પ્રશ્ન વાંધો નથી પણ પૂછો કે તમારા ગાંધીધામ થી આવેલી શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી છે જે કૌભાંડો નો અડ્ડો બની ગઈ છે જ્યાં ભ્રષ્ટાચાર સિવાય કઈ નથી એ યુનિવર્સિટીમાં કૌભાંડ રોકવા માટે તમારા ધારાસભ્ય શું કર્યું જઈને પ્રશ્ન પૂછો આ ગાંધીધામમાં

પણ ક્યારેક એ પ્રશ્ન પૂછ્યો કારણ કે એ આગેવાન શ્રી આવ્યા હતા ગાંધીધામ થી અને એને કહેવા છું કે જયારે દીકરી ઉપર ટિપ્પણી કરી હતી તો ત્યારે જાહેર સભામાં જઈને પરસોત્તમ રૂપાલાભાઈને ને પ્રશ્ન પૂછવા તા ને ક્યાં કેમ સિંહ મિંદડી બની જાય છે ભાઈ ત્યાં કેમ નથી પૂછ્યા હતા પ્રશ્ન એટલે પ્રશ્ન એ જે પૂછવાનો છે એ સત્તા પક્ષને પૂછવાનો છે કારણ કે સત્તા પક્ષને સવાલ સવાલ હોય હોય જેને કામ નથી કર્યું એને એટલે પૂછો જઈને પ્રશ્ન એ હર્ષભાઈ સંઘવી કે ભાઈ તમારા પ્રધાનમંત્રી જે અદાણી અંબાણીના ના પ્રધાનમંત્રી છે એને બે હાજર અઢાર માં એવું કીધું હતું ખેડૂતોની આવક ડબલ થઈ જશે પડી તો ની આવક ડબલ નો થઈ ગૃહ મંત્રી અને જે અત્યારના સુપર સીએમ છે એની આવક પાંચ ગણી થઈ ગઈ જાવ નઈ પૂછાય કેમ ભાંગી જાય હાચું ખોટું આપણે બધા આ મંચના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ કે જે તમે પડીકું આપ્યું છે એ પડીકું અમને મંજૂર નથી

ભાજપના સુપડા સાફ કરી નાખશે આ માધ્યમથી સરકારને મેસેજ છે કે કૃષિ પ્રધાન દેશ હતો આ છેલ્લા અઠ્યોતેર વર્ષમાં તમે બધા ખેડૂતોનો ઉપયોગ કરી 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 કરીને ખુરશી પ્રધાન દેશ બનાવી નાખ્યો છે એટલે તમને બધાને ખુરશીનો બહુ મોહ છે પણ યાદ રાખજો આ ખેડૂત નહીં હોય તો એ ખુરશીનું શું કરશો એ ખુરશી ઉપર બેસવા માટે બેટમાં અન્નો દાણો નાખવા માંડશે આ ખેડૂતો જોશે એટલે ખેડૂતો માટે આપણે આજે ફરી વખત આ બાણવડિ ભૂમિ ઉપરથી ભેગા થયા છીએ ત્યારે એક અપીલ આ માધ્યમથી સરકારને પણ કરવી છે કે ભાઈ અહીંયા સૌથી મોટું વરણ એ માલધારી વરણ બેઠું હશે આહીર છે આપણા કહી શકાય કે રબારી છે માલધારીમાં ભરવાડ છે બધા જ લોકો અહીંયા બેઠા છે ક્ષત્રિયો પણ બેઠા છે આપણે બધા ખેડૂતો માટે પેકેજ આવ્યું દસ હજાર કરોડ તો હવે આવનાર દિવસોમાં માલધારી માટે શા માટે પેકેજ ન આવવું જોઈએ એ પ્રશ્ન પૂછવાનો સમય હવે આવી ગયો છે કારણ કે આપણા માલધારી ગાય ઢોર રાખતા હોય તો એને નાખવા માટેનો જે દાણચા કહેવાય એ હવે દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે તો એના માટે પણ કંઈક રાહત આપવામાં આવે કારણ કે જે પાક હતો બહુમૂલ્ય પાક એ નિષ્ફળ ગયો છે તો દિવસેને દિવસે સામાન્ય જનતાને પણ આનો માર પડવાનો છે એટલે માલધારીઓ માટે પણ એક રાહત પેકેજ આપવામાં આવે સન્માનનું પેકેજ આપવામાં આવે જેથી કરીને માલધારીઓ પણ એ પોતાના ઢોર ઢાખરને સારી રીતે સાચવી શકે અને આ માધ્યમથી છેલ્લી વાત કહી અને મારી વાણીને વિરમું છું એ ડાયરાબાદ કલાકારોને પણ કહેવાનું કે ભાઈ જે સ્ટેજ ઉપરથી તમે ખેડૂતોના નામે જે બહુ મોટી બાકાજીકી બાકાજીકી કરતા હતા એ ખેડૂતો માટે જે બાકાજીકી કરનાર કલાકારો ક્યાં છે ભાઈ ક્યાં ગયા કલાકારો ખેડૂતો માટે તમને વાત કરવાનો સમય આવ્યો ખેડૂતોના દુખમાં ઉભરેવા માટેનો સમય આવ્યો ખેડૂતો માટે દેવા માફીની માંગણી કરવાનો સમય આવ્યો ત્યારે એ ડાયરા બાજ કલાકારો ક્યાં ગયા બિહાર માં ચૂંટણી આલે છે ત્યાં ગયા કોક ફરવા વયું ગયું એટલે હવે ક્યાં પૈસા ઉડાડવા એ ધ્યાન રાખજો આવનાર દિવસોની અંદર આ ખેડૂતો આ શિક્ષણ એની પાછળ પૈસા જાય જેથી કરીને આપણું બાળક ભણી ગણીને આગળ વધે એના માટે એ આપણે બધા ભેગું થયા છીએ ત્યારે આ એક સંદેશ તમને બધાને કહેવાનો કે અદાણી અંબાણીના પ્રધાનમંત્રી છે એ પ્રધાનમંત્રી એ પૂંજીપતિઓનું વિચારશે એ ખેડૂતોનું ક્યારેય નહીં વિચારે આ માધ્યમ જે છે માધ્યમથી એક નારો લગાવી આપણે બધાએ એવું કહેવાનું છે કે ભાઈ આપણું જે દેણું છે એ દેણું માફ કરવામાં આવે આપણું દેણું માફ જે રીતે પરિવર્તનનો નારો હતો એ રીતે દેણા માફ એ રીતે એક નારો આપણે લગાડવાનો છે તમારે ખાલી એ નારો ઝીલવાનો છે કે દેણું માફી દેણા માફી એ જ નારો ઝીલવાનો છે માગે જામનગર માગે જામ ખંભાળીયા માગે ગીર સોમનાથ માગે ગુજરાત માગે ગુજરાત માગે બાકી તો જેલના તાલા તૂટશે અને જે પણ ખેડૂતો અને ખેડૂતોના દીકરા જે જેલમાં છે એ આવનાર દિવસોની અંદર છૂટશે બાકીની જે આગળની વાત છે એ આપણા જે પ્રવક્તા અહીંયા જે વક્તાઓ જે છે એ કરશે હમણાં બે દિવસ પહેલા કોઈ ન્યૂઝ ચેનલના માધ્યમથી એક એક નાનું વાત સાંભળી હતી કે ખેડૂતો હવે આત્મનિર્ભર બનવાની જરૂર છે એવા ભારતીય જનતા પાર્ટીને પ્રવક્તા વાત કરતા હતા તો એ પ્રવક્તાને આ માધ્યમથી એક મેસેજ આપી દઉં છું કે જો તમે અને તમારી સરકારે બી એન એલ નો આત્મનિર્ભર બનાવ્યું હોત ને તો અત્યારે પ્રકાશભાઈ દોંગા એ જે વાત કરી ને કે ચાર માં અને જ્યારે લેવા જઈએ ત્યારે જ માલ સાઈઠ રૂપિયા નો થઈ જાય છે એ વેપારીકરણ હવે અટકાવવાની જરૂર છે જય હિન્દ જય ભારત बोलो जय जवान